મારું નામ મિનેશ આર પટેલ. હું કપડવંજ સેશન્સ કોર્ટમાં એપીપી એજીપી તરીકે ફરજ બજાવું છું. આજરોજ નામદાર કોર્ટ તરફથી પોક્સો એક્ટ હેઠળનો ચુકાદો આપવામાં આવ્યો છે. જે કેસની ટૂંકી વિગત એવી છે કે ફાગવેલ ગામ પાસેથી સગીર વયની દીકરીને આરોપી હરીશ કુમાર રૂખી નાઓ લલચાવી, ફોસલાવી, પટાવી, ભગાડીને લઈ ગયેલા અને તેની સાથે તેની મરજી વિરુદ્ધ બળાત્કાર કરવામાં આવેલો. જે અંગેની વિગતવારની ફરિયાદ કઠલાલ પોલીસ સ્ટેશનમાં ગુના નંબર ઓગણપચાસ ઓબ્લિક ત્રેવીસથી રેપ અને પોક્સો એક્ટ હેઠળ દાખલ થયેલી, જેનો સમગ્ર ટ્રાયલ આજરોજ કપડવંજ સેશન્સ કોર્ટમાં ચાલી ગયો. જેમાં કપડવંજ સેશન્સ કોર્ટના જજ સાહેબ શ્રી કે એસ પટેલ નાઓએ આરોપી હરીશકુમાર રૂખીનાઓને ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠના ગુનામાં ચાર વર્ષની સાદી કેદની સજા અને પચીસો રૂપિયા દંડ, તેમજ બળાત્કારના ગુનામાં એટલે કે કલમ પોક્સોની કલમ છમાં વીસ વર્ષની સજા અને પાંચ હજાર રૂપિયા દંડનો હુકમ કરેલો છે. તેમજ ભોગ બનનાર જે દીકરી છે એને ચાર લાખ રૂપિયા પણ પોક્સોના કાયદામાં કરેલ જોગવાઈ મુજબ પણ અપાવવાનો નામદાર કોર્ટે આજરોજ હુકમ કરેલો છે અને આરોપીને જેલમાં મોકલી આપેલ છે.